Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new blog. અત્યારે મિશ્રીન સ્કૂલેથી મૂકીને આવીને નાસ્તો કર્યો અને આજે હું બનાવું છું ટમેટા સાબુદાણાના lurkha. આજે મારી રજા હતી તો, અને હમણાં થોડું સની વેધર હોય છે તો કેવું એક બે દિવસમાં, 2 દિવસમાં સરસ સુકાઈ જાય, એટલે મન થયું કે ચલો કરી જ નાખું. એટલે ગઈકાલ રાત્રે જ મેં સાબુદાણા પલાળી દીધા હતા આર્યા. એટલે હવે સ્ટીમર મૂકવું છે. સૌથી પહેલાં જ બટાટા મૂક્યા બાફવા, કેમ કે બટાટાથી જ બાઇન્ડિંગ આવે એટલા માટે એ તો નાખવા જ પડે, ભલે ટમેટાના કરીએ તો એ. એટલે હવે થોડા ટમેટા ડાયરેક્ટ પણ પીસી શકીએ કાચાઈ મિક્સરમાં, પણ આજે મને એવું થાય છે, મેં લાસ્ટ ટાઈમ કર્યું ને ત્યારે ડાયરેક્ટ પીસીને કર્યું હતું, પણ આજે મને એવું થાય છે કે મારે છાલ કાઢી નાખવી છે, એટલે મને એવું થયું કે થોડો કટ લગાવી અને સ્ટીમ કરી નાખું. એટલે પહેલાં તો સ્ટીમર મૂકી દઉં. સ્ટીમરમાં પાણી મૂક્યું છે, હવે ગેસ ચાલુ કરી દઉં, ગરમ થઈ જાય થોડું. પછી ટમેટાને ખાલી ઉપરથી થોડું કટ લગાવી દઉં એટલે ગરમ થાય ને સ્ટીમ થાય એટલે તરત છાલ ઉખડી જાય એટલા માટે. પછી મિક્સરમાં પીસી નાખીશ. આવી રીતે ક્રોસમાં લગાવ્યા છે, વોશ કરી પછી આ કટ કર્યા આવી રીતે, અને હવે થોડા સ્ટીમ કરી નાખું. ગઈકાલે ખાસ તો એટલા માટે જ અલડીમાં ગયા હતા, કેમ કે આ ફ્રેશ હોય ને બધું પોટેટો ને tomato ત્યારે કરી નાખીને તો વધારે મજા આવે. એટલે મેં કીધું સારા બને, એટલે ગોતી ગોતી લાલ ટમેટા એકદમ લઈ આવી, ત્યાંથી અલડીમાં જ લીધા હતા. પોટેટો એ ત્યાંથી જ લઈ લીધા હતા. એટલે હવે અત્યારે બનાવી નાખું. હવે પોટેટો લગભગ તો હમણાં સીટી વાગશે, આ સ્ટીમ થઈ જાય ને એટલે સ્ટીમર તો પછી ચાલુ જ રાખું, પછી ધીમે ધીમે સાબુદાણા સ્ટીમ કરતી જાઉં. નહીં તો જો સ્ટીમ ના કરવા હોય ને તો લાસ્ટ ટાઈમ મેં એવી રીતે કર્યું હતું કે આ tomato નો પેલો મિક્સરમાં પલ્પ કરી, પછી એક જાડા તળિયાવાળું વાસણ હોય એમાં લઈ અને એમાં જ પછી બધા સાબુદાણા નાખીને હલાવ્યું હતું ગેસ ઉપર. પણ એમાં થોડી વાર લાગે છે, કેમ કે ખટાશ હોય ને એટલે પછી સાબુદાણા આમ ગળતા નથી, એકદમ સ્ટીમ નથી થતા એમાં. એટલે આજે હું બધું અલગ અલગ કરું છું. પહેલાં tomato આમાં સ્ટીમ કરું છું, હવે સાબુદાણા કરીશ, પછી બધું મિક્સ કરી નાખીશ એકમાં, અને પછી જો પાતળું લાગશે તો પાછું ગેસ ઉપર હલાવીશ એટલે ઘાટું થઈ જાય, જો પાણી બળી જાય એમ ટમેટાનું.
હવે આ ટામેટા મસ્ત સ્ટીમ થઈ ગયા છે એકદમ, જો છૂટી પડી જાય છાલ. એટલે હમણાં પીલ કરી અને ફેન ચાલુ કરીને રાખી દઉં, થોડું ઠંડા થઈ જાય ને તો પછી પીસું મિક્સરમાં. અને હવે સાબુદાણા સ્ટીમ કરવા મૂક્યા છે, એક ધીમે ધીમે કરીને બધા કરી લઉં, પછી બધી વસ્તુ મિક્સ કરીશ. આજે આદુ મરચાં નથી નાખવા, કેમ કે ઓલા બટેટા સાબુદાણા લુરખામાં નાખ્યા હતા ને તો કુશલને એ લોકો કહે છે કે અમુક અમુક જગ્યાએ કેવું એકદમ મરચી આવે છે મોઢામાં, તો એ કે આમાં ના નાખતી એવું કહીને ગયા છે. એટલે મેં કીધું ચલો, તો એ કાંઈ પીસવાનું તો છે નહીં, બાકી બધું તૈયાર કરી રાખ્યું, જીરું ને મરી ને મીઠું ને એ બધું પછી મિક્સ કરું. હવે tomato ની પ્યુરી કરી અને એને ગાળી નાખી અને જે વાસણમાં બધું મિક્સ કરવું ને એમાં જ કરી નાખી દીધી. સાબુદાણા સ્ટીમ કરીને આમાં જ નાખું છું, તો આમાં જ પ્યુરી નાખી છે ને પોટેટો મેશ કરીને રાખી દીધા છે. હવે પછી છેલ્લે બધું આ થઈ જાય ને સાબુદાણા સ્ટીમ, પછી બધું મિક્સ કરું. હજી આટલા બાકી છે થોડા. હવે સાબુદાણા સ્ટીમ થઈ ગયા છે અને પહેલાં તો tomato પ્યુરી સાથે મિક્સ કરી નાખ્યા. હવે આ બધું જીરું મીઠું મરીને બધું નાખી મસાલા અને પોટેટો નાખીને મિક્સ કરી નાખું. હવે આ બધું મિક્સ કરી નાખ્યું છે, એમનામ જ ઘાટું થઈ ગયું છે એટલે કંઈ જરૂર નથી પડી ઉકાળવાની. પોટેટો નાખ્યા ને એટલે એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું. હવે અહીંયા બેસી ગઈ, બધું ઓટો સાફ કર્યો અહીંયા ને પ્લાસ્ટિકને પાથરું છે. હજી અડધામ તડકો આવે છે, ગરમી તો લાગશે સખત. આજે તો જરાય પવનય નથી, પાંદડાય નથી હલતા એટલું છે. ચલો પાડી લઉં. પહેલાં તો ટ્રાય કરું છું ઓલી પ્લાસ્ટિક બેગમાં ભરીને, જો એ થાય ને તો ઇઝી રહે. થોડુંક એના માટે થોડુંક ઠંડુ થવા દઈએ ને તો સરસ થાય, એટલે થોડું નોર્મલ તો થઈ ગયું છે પણ તોય હજી થોડું ગરમ છે. ટ્રાય કરું, થાય તો ભલે, નહીં તો પછી સંચામાં જ પાડીશ. હવે જો વેફર પાડી લીધી છે. આ અડધી છે ને એ પેલી કોથળીમાં કરી, પણ કોથળી બહુ 3-4 તૂટી ગઈ, કેમ કે આપણે બધા પ્રેસ કરીએ ને એટલા માટે. પછી આ સંચામાં કરી નાખી આટલી. 12 વાગવા આવ્યા છે હવે. આમાં જ એકાદ કલાક જેવું તો નીકળી ગયું વેફર પાડવામાં ને. હવે આ બધું વાસણનું કરવાનું છે હજી. આ મોટા મોટા વાસણ તો નહીં જાય ડિશવોશરમાં, અને ડિશવોશર એ લગભગ અડધું ભરેલું છે, એટલે જગ્યા બહુ નથી. જેટલા જા સમાય એટલા એમાં મૂકી દઉં, બાકીના હાથે ધોઈ નાખું. હવે મિશ્રીને સ્કૂલેથી લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. આ ડિશવોશર એ પૂરું થઈ ગયું, પણ હવે આવીને વાસણ ગોઠવીશ. જોઈ આવી કંઈ પેલા બર્ડ કે કોઈ આવ્યું નથી ને, વેફર ખાતા હોય કે એવું. જો ઉડ્યું તો ખરી, અવાજ આવ્યો તો ખબર નહીં. હવે અહીંયા છે એટલે વાંધો નહીં. પવન નથી એટલે કાંઈ ઉડે એમ તો છે નહીં, એટલે કાંઈ વજન મૂકવો પડ્યો નથી ચારે ખૂણે. આજે સવારમાં બહુ એકદમ પેલા કલરફુલ હતા પોપટ. આમાં કંઈક સીડ આવ્યા જ ને, ઓલું આ વિધિયાન ઝાડ કહીએ ને આપણે ગુજરાતીમાં, એ છે. એમાં કંઈક સીડ આવ્યા જ ને, હવે એમાં કંઈક ખાતા હોય કે ખબર નહીં, એટલા માટે. ચલો મિશ્રી લઈ આવું. હા, મિશ્રી સ્કૂલેથી લઈને આવી. મીશુબેન, ઓલી વેફર બનાવી મેં, જોવી છે બારે? એમ તો ખાવી હશે ઓલી હજી સુકાણી ના હોય ને એ મજા આવે હો, કચરી.
તમે એમાં મરચાં હોય.
મરચા નથી નહીં ખબર.
કેવા સીધા થયા આ વખત?
તો તમે નહોતા ને બે એટલે.
જાડા થયા.
હે,
જાડા.
એ ઓલું કોન બનાવીને પાડ્યા ને એ જાડા થયા થોડાક, ને ઓલા સંચાના છે એ પાતળા છે. મજા આવે ને? આ ઓલું અધકચરું સુકાયેલું હોય ને એ ખાવાનું ભાવે. આમે મિશ્રીને જ જોકે ભાવે. ખાટા લાગે થોડા, હે, tomato નું ખટાશ આવે ને.
કેટલું ખાય છે?
અરે રે, એમાં એકમાં જ ચડી, આમાં નથી ચડી. જો
મીઠું પડશે.
કાંઈ નહીં, તડકે મૂકી દઉં તો એ વહી જાય,
ત્યાં તો વધારે પડશે.
વહી જશે મીશું લોકો. હાલો, હવે શું ખાવું છે અત્યારે? પહેલાં એ નહીં, એ તો પછી.
Garlic bread.
અત્યારે કંઈ ખાવું હોય તો ખાઈ લે, ફ્રેશ થઈ જા.
મને જ ભૂખ છે.
આજ મ્યુઝિક ક્લાસ છે હો પછી.
મને આજે નથી ભૂખ.
આજે બનાવી છે ગાર્લિક બ્રેડ, તો એના ઉપર પેલું વેજીટેબલ ટોપિંગ કરવું છે, એટલે કેપ્સિકમ કાપી લીધું નાનું અને ફ્રોઝન પેલા કોન કાઢ્યા છે. હવે જોઈ, કુશલને કોન ના ભાવે, કુશલ આવી ગયા, જે ભાવે એને મૂકશું વેજીટેબલ. કુશ,
હે?
કેપ્સિકમ ને કોન ને ચીઝ, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો.
હાલશે.
ગઈકાલ લઈ આવ્યા હતા ને ગાર્લિક બ્રેડ, તો ખાવી છે.
શું હાલ છે? હાલ છે જ ને. બીજું શું પણ?
મીસુને ઓલો દૂધી ને કારેલા ને બધું નાખવાનું.
અને તમારે ચોકલેટ ને આઈસ્ક્રીમ ને બધું.
હા, એ તો ઓગળી જાય ઓવનમાં.
એને ઓવનની પાછી ભાવતી નથી. હવે બે માટે એવું છે, એકને ઓવનને ખાવી હોય, એકને લોઢીમાં શેકેલી ખાવી.
ઓવનનું ભાવે પણ ક્રિસ્પી ના હોય.
પણ ઓવનમાં જોઈએ ને, ઓલામાં ક્રિસ્પી ના થાય ગેસ ઉપર.
ઓ, એટલે જ મને ભાવે છે.
એને ક્રિસ્પી ના ખાવી હોય, સમજાણું?
મને બટર વાળી અને
એટલે
એને શું કહેવાય?
સોફ્ટ ભાવે.
આપણે ઉત્તરાયણમાં શું કરે?
જાને.
ઊંધિયું. બેન ઊંધા છે, ગમે તે હોય ને એનું ઊંધું જ હોય એને. બરાબર ને મીસુ? તો ઊંધિયું છે ને? હે?
આજે તો ઓલા lurkha બનાવ્યા છે એમ ને?
હસે. હા, બનાવ્યા.
જોવા.
ઓલું હલાવામાં તમે યાદ આવતા હતા.
હા,
ઓલું હલાવામાં કેવું હાર્ડ થઈ જાય વધુ હોય ને, 1 કિલો સાબુદાણા, પછી બટેટા, પછી ટમેટા, બધું થઈને કેવડું થાય. એટલે કાંઈ નહીં, આ મારે કઈ ઉતાવળ તો હતી નહીં.
કઈ વાંધો નહીં. હા,
વચ્ચે વચ્ચે રેસ્ટ લેતા જાય, હલાવતા જાય. 1 કલાક તો પાડવામાં થઈ, કેમ કે એકલા એકલા ઓલું ભરીને કરીને એમાં કોથળી ઓલું કોન બનાવીને ભર્યું ને તો કોથળી 2-3 વાર તૂટી ગઈ.
તો અમને તો મને ના ભાવે, શું બનાવ્યા ખોટા હેરાન થાય.
જાઓ જાઓ, હા, ખોટા.
હું તો ઓલા જ ખાઉં છું,
એને કુશલને સૌથી વધારે વેફરમાં આ ભાવે એટલે તો હું બનાવ્યું.
પણ tomato નથી ભાવતા મને, આ વ્હાઈટ જ ભાવે બટેટાના.
તો એ બનાવવા જ પડશે પાછા, કેમ કે કાચે કાચા અડધો ડબ્બો જ ખાઈ ગયા. આ બધી વસ્તુ વરસ વરસની વારે બને, વેફર નહીં કઈ ઘડીએ ઘડીએ ના બને.
એવું કઈ લખ્યું જ ક્યાંય વરસ
હવે શિયાળો ચાલુ થાય એપ્રિલથી, પછી પૂરું. પછી આપણે તો સુકાય જ નહીં કોઈ રીતે, કપડાં સુકવવાનું માથાકૂટ થાય, એમાં વેફર ક્યાંથી, તડકો હોય તો સુકાય.
કઈ વાંધો નહીં. હાલો, ભૂખ લાગી છે.
હા,
સેન્ડવિચ ઓલું શું કહેવાય, ગાર્લિક બ્રેડ કરી નાખ.
બનાવું. હા, આ શું લ્યો, એ લઈ આવી ડેડીને ટેસ્ટ કરાવવા. તમે કીધું તું ને,
ઓરેન્જ ઓલો લાલ કેમ નથી એકદમ લાલ?
મેં ટમેટા નાખ્યા પણ માપે નાખ્યા. ઓલી વખત પછી બહુ ખાટાઈ લાગતા હતા ને તળવામાં છે ને, હા, કાળા થઈ જાય ટમેટાને લીધે, એટલે ખટાશ ના આવે ને એટલા નાખ્યા, તોય છે જ એમ.
કાળા પડી જાય.
અને આ વાળા તીખા નથી.
ના, સારું એમ.
આમાં ક્યાં આદુ મરચું જ નથી નાખ્યું એટલે તીખું ના થાય ને. આ એક માખી આવી ગઈ ને અંદર, હું આવી ને બહારથી અંદર મારી સાથે આવી ગઈ છે ત્યારની હવે એ ઉડા કરે છે.
ડ્રેગન ફ્લાય હતી એક રાતે.
શું કયો તમે મિસ?
ડ્રેગન ફ્લાય એક રાત અહીંયા ઉપર હતી આવડી.
હા, એ તો મેં જોઈ હતી. આ તો ઓલી જ છે નોર્મલ.
ફ્લાય.
હવે કાલે જવાનું, પછી રજા 2 દી.
2 દિવસ, હા, શાંતિ. પછી 2 દિવસ ઉઠવાની શાંતિ. અત્યારે તો 7 વાગે ઉઠીને આને મૂકવા જવાનું હોય એટલે.
હા,
હાલો બનાવી લઈ, ઓવન ને પ્રીહીટ કરવું પડશે હવે.
હાલો.
મમ્મી, મેં સ્કૂલે બનાવ્યા.
હા, આ જો ને મને બનાવીને પહેરાવ્યું છે, મન કે તું પહેરજે જ એમ.
તો તમે સ્કૂલે આવું બનાવવા જાવ કે ભણવા જાવ છો?
ના, ઓશમાં.
ઓકે.
સવારે.
કુશલ અને મિશ્રીએ જમી લીધું હતું, તો મેં કુશલને કીધું મારે હજી બાકી હતું જમવાનું, કે તમે લઈ જાઓ મ્યુઝિક ક્લાસ, તો આજે એ લઈને ગયા છે. એટલે હવે હું ફ્રી થઈ, મારે બધું મુકાઈ ગયું ડિશવોશરમાં, બધા વાસણને ક્લિનિંગ થઈ ગયું. હવે કુશલને આવવા જોઈએ એટલે મેં કીધું હું અહીં બહાર ચક્કર મારતી હતી.
થોડુંક જમીન બેસી જઈશ આવે એમના એના કરતા મેં કીધું ચલો ચક્કર મારીએ, ત્યાં તો આવશે હમણાં. આવ્યા હવે હું બારે ઊભી હતી, પછી આવી હમણાં અંદર.
હા, આજ મોડું થઈ ગયું થોડું.
હા, દોડી દોડીને આવ્યા, રેસ લગાડ્યો. કા ખુશ એવું કરો ને ભાઈ. જો ને આવડે જ કાંઈ કે નહીં?
હા.
અરે રે, હે
હા, હવે તો આવડે ને, કેટલા ટાઈમથી જાય છે.
ડી મેજર નવું,
એમ નહીં, પ્રેક્ટિસમાં ઓલું કરે ને થોડુંક એટલે મગજ મારે સાથે બેસીને તો કરે, બાકી એને ના બહુ મજા આવે.
ડી મેજર, ડી મેજર સારું કર્યું, ડી મેજર શીખવાડ્યું નવું, બીજા બધા મેજર સારા કર્યા એટલે.
હા, અમને બહુ ખબર ના પડે એમાં કા ખુશ.
હા, પાડી દેવાની.
હા, પણ એ ખાલી પ્લે કરતી હોય ને એમાં ખબર પડી જાય કે બરાબર વાગે છે કે નહીં એમ.
સ્કેલ હોય બોર્ડ સાઉન્ડ, પણ મૂનલાઇટ છે ને એમાં એવું જ સાઉન્ડિંગ છે.
કા એની બધી વાતો કરવા માંડે.
આપણે આમ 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 કરવાનું, કઈ ખબર પડે નહીં.
હા, થાકી ગઈ તો શું કરવા સ્કેટ્સ પહેરસ?
હા.
સ્કેટિંગ
હમણાં તો આજ પહેરીને ફરજ ઘરમાં કશું આખો દિવસ.
હે.
ઘરે આવે ને ત્યારે તરત પહેરી લે, આમથી આમ આમથી આમ કર્યા કરે. આપણી નજીક આવે ને ત્યારે બીક લાગે. તે વેજીટેબલ ને બધું કટિંગ ને કરાવતી હતી ને મન કે મારે કરવું જ, તો મને બીક લાગે આ પગ આપણા પગ ઉપર ચડાવી દે હવે નજીક આવે ને તો.
આપણે લીધા ત્યારે કેવડા મોટા હતા,
મોટા થતા હતા હં.
ના, મોટું જ છે જો.
હવે નહીં, પેલા લીધા ને ત્યારે.
ત્યારે મોટા થતા હતા તને.
આ કેવડા મોટા છે અહીંયા,
હજી થાય છે લે તો હજી આવશે 1-2 વર્ષ.
હમ.
મોટા જ છે.
મોટા જ છે. ઓકે.
પછી ઓલા શું કહેવાય કુશલ,
ઉખડતા ઉતરી નથી જતા એટલે રોલર.
જો રોલર સ્કેટ
આખા લાઈનમાં એ રોલર સ્કેટ્સ.
હા,
અને બીજા એક આવે કંઈક રોલર બ્લેડ, જેમાં ઈ બહુ હાર્ડ હોય, ખાલી થ્રી જ વ્હીલ હોય આમ વચ્ચે.
પછી એ લઈ આવશું હવે.
કાંઈ નથી લઈ આવું.
ના પાડે.
અમે
હા, તો એમને એમ શીખી ગઈ ઘરમાં, પેલા પડતી હતી ને ફેરવતી હતી ને એવું કરતી હતી, એમ આવડી ગયા.
વેકેશન ગેમમાં હું એકવાર ગઈ હતી સ્કેટિંગ કરવા ક્યાંક, અને ત્યાં મેં રોલર બ્લેડ્સ ટ્રાય કર્યો ને તો પડી ગઈ.
હા,
ઓલું એકવાર હતું એક્સકર્ઝનમાં આઈસ સ્કેટિંગ હતું, તો એ આપણે એક્સપિરિયન્સ નથી કર્યો કે.
આઈસ સ્કેટિંગ ઈ બહુ મજા આવી હતી. ઈ ખાલી ઈ સ્ટાર્ટિંગ
સ્કેટિંગમાં જઈ આવી એકવાર.
હા, એમાં બધા જઈ શકે એવું ના હોય ખાલી કિડ્સ હોય.
5 મિનિટ્સ જો ઓલું પેંગ્વિન હોય, પછી આમ આવડી જાય.
હા,
અમાર જેવા તોય રડી જ જાય બેન. એ તો તું કરી લે કા, આપણે પડીએ જ મને લાગે.
મમ્મી, મને ઊંધું જવાનું આવે, ડેડી શીખવાડે.
હાલો, પછી હું બહાર પાણી પાઈ આવું.
હા હા, હાલો
મમ્મી, ઊંધું જાવ.
ચલો.
હવે અહીંયા જાય.
હા,
પેલા ફ્રન્ટ યાર્ડમાં આટો મારી લીધો, હવે બેક યાર્ડમાં જાય.
મમ્મી, મમ્મી,
ચાલો.
હા હા હા, ઊંધું લ્યો.
મને ઊંધું ચાલે. ડેડી શીખવાડ્યું ઊંધું ચાલે.
હમ.
હમ હમ
આમાં ઉપર.
તો ચલો, આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને See you next time, bye.
સબસ્ક્રાઇબ કરો. Bye.